નમસ્કાર સાથીઓ, હું દિશાંત પટેલ આપ સૌની સમક્ષ હાજર છું Mirai Academy પરથી. આપણે લોકો અત્યાર સુધી કન્સેપ્ટ ફૂલ તૈયારી કરતા જ રહ્યા છીએ. અચ્છા, ઘણા લોકો ગ્રાઉન્ડ પાસ કરીને પણ બેસી ગયા છે, એટલે કે મતલબ રિટર્નની હવે તૈયારી કરી રહ્યા છે. ઘણા લોકોને ગ્રાઉન્ડ બાકી છે અને એમને રિટર્નની તૈયારી પણ જોડે જોડે ચાલુ છે, બરાબર છે? તો દરેક જે વિદ્યાર્થી મિત્ર છે કે જે constable ની અને psiની તૈયારી કરી રહ્યા છે, તો એક સ્વાભાવિક પ્રશ્ન થાય ને કે તૈયારી કરીએ કઈ રીતે? હવે જો જે ગ્રાઉન્ડવાળી પ્રિપરેશન છે એ તો ઓલ એન્ડ ઓલ તમારા હાથમાં છે, બરાબર છે, તમારા ફિઝિકલ કેપેબિલિટી ઉપર છે. પણ જે રિટર્નની તૈયારી છે ને, એ રિટર્નની તૈયારીમાં એક વસ્તુ હોય કે ફોર્મેટથી તૈયારી કઈ રીતે કરવી, મતલબ સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કઈ રીતે કરવી, એની સાચી વસ્તુ આપણને ખબર નથી હોતી. એટલે જ અમે આજે એક વસ્તુ તમારી સાથે શેર કરવા આવ્યા છીએ ને, એ છે તૈયારી કરવાની સાચી રીત શું હોઈ શકે. અચ્છા, અમે એકદમ જ આવો વીડિયો કેમ બનાવી રહ્યા છીએ રિટર્ન માટે? તો કે એનું કારણ છે કે કાલ જ આપણા જીપીએસસીના જે હાલના અધ્યક્ષ છે, વર્તમાન અધ્યક્ષ આપણા હસમુખ સર, તો હસમુખ સર જોડે કાલ જ શું કંઈક મીડિયામાં એક બહુ મોટી ડિબેટ હતી કે સ્ટુડન્ટ શું વાંચે અને કઈ પોલીસ ભરતીની એક્ઝામ માટે શું શું સ્ટેપ લઈ શકે. અચ્છા, જીએસએસએસબી એમના અંડરમાં હાલ છે નહીં, પણ એના માટે બી સરે બહુ બધી શું કહે કે સલાહો એ લોકોને આપી છે સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થી મિત્રો માટે, કે તમે કઈ રીતે પ્રિપરેશન કરશો, પ્રિપરેશન દરમિયાન કઈ કઈ વસ્તુ ધ્યાન રાખશો, કઈ બુક વાંચવી જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એની દરેક એમણે એક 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 ચર્ચા કરી છે. તો એના પરથી એક જે મોટા મોટું નિષ્કર્ષ નીકળતું હતું ને, એ નિષ્કર્ષ શું હતું એમનું, કે એક હતું કે કઈ બુક વાંચવી જોઈએ, એમાં તો કે NCERT વાંચીએ, GCERT વાંચીએ કે કોઈ અન્ય બુકનો સહારો લઈએ, બરાબર. પછી નવા પુસ્તક વાંચવા કે નહીં, નોટ્સ બનાવવા કે નહીં, જૂના પેપર જોવા કે નહીં, રિવિઝન કરવું તો કઈ રીતે કરવું, ચર્ચા એટલે કે ડિસ્કશન એકબીજા મિત્રો સાથે કરવાની, ચિંતા ન કરવી અને મહેનત તૈયારી કરતી રહેવી ને મોક ટેસ્ટ આપવા. આખી ચર્ચાનો જે મૂળ કન્ક્લુઝન હતું ને એ આ હતું, બરાબર છે. જે એમનું ઇન્ટરવ્યૂ જે કાલે જે બહુ વાયરલ થયું, એ ઇન્ટરવ્યૂની જે મૂળ વાત હતી એ આ બધી વાત હતી. પણ હવે એનાથી ઇતર હું તમને એક વાત કહું કે તમે જે લોકો તૈયારી કરી રહ્યા છો એ દરેક એક વિદ્યાર્થીને હું કહું કે તમે કન્ફ્યુઝન તમારી સામે બી આ હશે કે GCERT, NCERT વાંચીએ, કોઈ અન્ય બુક વાંચીએ. હવે એક વસ્તુ હું તમને 100% કહું કે જેટલા પણ મારા વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છે આ વીડિયો, કે જે constable ની psiની તૈયારી કરે છે, અને મને 100% ખબર છે કે તમે NCERT ને GCERT વાંચી જ નથી, 100% શ્યોર. જે લોકો અચ્છા જીપીએસસીની તૈયારી કરતા કરતા વચ્ચે એક્ઝામ આપવાના છે, એમણે કદાચ GCERT કે NCERT વાંચી હશે. બાકી અન્ય વિદ્યાર્થી મિત્રોનું 100% કહું કે એમણે GCERT નથી વાંચી કે NCERT નથી વાંચી, અને નથી વાંચી તો કોઈ પ્રોબ્લેમ નથી. કેમ કોઈ પ્રોબ્લેમ નથી એ હું તમને કહું. તમે કોઈ કોચિંગ વિશેષની બુક વાંચી હશે અને એના લેક્ચરને તમે ફોલો કર્યા હશે, તો એ સમય દરમિયાન તમને જે એમના તરફથી જે બુક મળે છે ને, એ બુકમાં એકચ્યુઅલી આનો જ કન્ટેન્ટ કાઢી અને એ બુકની અંદર નાખેલો હોય છે.
પડી ખબર? એટલે જો ન વાંચી હોય તો હવે કન્ફ્યુઝ ના થતા કે સર વાંચીએ કે ન વાંચીએ. હું તમને કહું છું કે છોડ દેજો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, constable જેવી એક્ઝામમાં NCERT કેમ ન વાંચવી જોઈએ? કેમ કે NCERT જે છે ને એમાં કન્સેપ્ટ બેઝ નોલેજ વધારે હોય. કન્સેપ્ટ બેઝ નોલેજનો મતલબ છે કે જેમાં મૂળભૂત વસ્તુની જરૂર પડે, તો મૂળભૂત નોલેજ જે છે ને એ એનસીઈઆરટીમાંથી તમને મળે. મૂળભૂત જ્ઞાનનો આધાર, એક જ મિનિટ, હા, મૂળભૂત જ્ઞાનનો આધાર એ તમને મળશે ક્યાંથી? તો કે એનસીઈઆરટીમાંથી એઝ વેલ એઝ જીસીઆરટીમાંથી. હવે NCERT અને GCERT તમને ક્યારેય પણ એનસીઈઆરટીમાં અને જીસીઆરટીમાં તમને ક્યારેય પણ એ વસ્તુ નહીં દેખાય. કઈ વસ્તુ? તો કે જેની અંદર આર્ટિકલ આવી જતા હોય. જેમ કે બંધારણ તમે વાંચો છો તો NCERT જીસીઆરટીમાં સીધે સીધા આર્ટિકલ નથી લખેલા હોતા, પહેલા કહી દઉં હું તમને. અને નથી હોતા એટલા માટે આપણા માટે કામની ના રહે. અચ્છા, બીજી એક વસ્તુ કે જેમ કે psi ની જે તૈયારી કરે છે અને એ લોકોને ઇકોનોમિક્સ વાંચવાની છે. હવે ઇકોનોમિક્સની આટલી બધી NCERT વાંચવી ને એમાં કન્ફ્યુઝન વધારે થશે તમને. તો એવા સમયે તમે શું કરો કે ક્લાસ સ્પેસિફિકની ક્યાંય જગ્યાએ લેક્ચર લીધા છે, કાં તો કોઈ ક્લાસીસની બુકને નોટ શું કહે કે કોઈ ઇન્સ્ટિટ્યૂટ વગેરે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની કોઈ બુકને ફોલો કરો છો તો ફોલો કરતા રહો, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે? અને એ જ વાંચતા રહો, બરાબર? હવે મટીરિયલ બદલતા નહીં. એટલે નવા પુસ્તક વાંચવા કે નહીં? તો કે હું ચોખ્ખું કહું છું કે ન વાંચતા. હવે મટીરિયલ ચેન્જ ના કરતા. એના કરતા સારું એ રહેશે કે જે બુક વાંચી છે ને એને ફરીથી એકવાર રિવિઝન કરવાનું સ્ટાર્ટ કરી દો, બરાબર? એક વાર, બે વાર, ત્રણ વાર, 10 વાર બી રિવિઝન કરી શકો તો એકની એક બુકને 10 વખત વાંચો, 10 અલગ અલગ બુકને ન વાંચો, બરાબર છે? આ સીધી જ વસ્તુ કહું. એટલે આ આપણે કરવાની જરૂર નથી. તમે અન્ય બુકમાં વાંચવાનો ફાયદો શું થશે? તો કે આમાં ફેક્ટ પણ હશે, નંબર એક વાત, અને બીજું કન્સેપ્ટ ફૂલ નોલેજ પણ હશે. હવે તમે એમ કહેશો કે સર તમે પોતે કોચિંગમાં ભણાવો છો, તમે તો એમ જ કોણ કે અન્ય બુક વાંચો, એટલા માટે નથી કહેતો તમને. આ જ જગ્યાએ જો તમે લોકો તૈયારી કરતા હોત જીપીએસસીની, તમે તૈયારી કરતા હોત યુપીએસસીની, તો તમને પહેલા જ કહેત કે NCERT GCERT વાંચીને આવો, કેમ કે ત્યાંથી તમારે બેઝ નોલેજ લેવું પડશે. આ એક્ઝામ એવું નથી કે જ્યાં બેઝ નોલેજ લેવાનું હોય, અહીંયા તો ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન બને છે સીધે ને સીધા. એટલા માટે કહું છું કે સીધી અન્ય બુક વાંચો અને જે બુક હવે વાંચી છે ને તો નવી બુકો ઉપર ના જાઓ, એકની એક બુકને ફોલો કરતા રહો, બરાબર છે? બીજી વસ્તુ કે નોટ્સ બનાવવા જોઈએ કે નહીં? હવે આમાં ઘણા લોકો જે હશે ને એમને પહેલો પ્રશ્ન હશે કે સર નોટ્સ કઈ રીતે બનાવવા? અને ખરેખરમાં ઘણા સ્ટુડન્ટ નથી ખબર પડતી કે નોટ્સ કઈ રીતે બને, બરાબર છે? પણ જે લોકોને નોટ્સ બનાવતા આવડી ગયા છે કે જેમણે નોટ્સ બનાવ્યા છે એમના માટે બેસ્ટ છે. નોટ્સ બનાવવાનો એક સીધે સીધો મતલબ શું હોય કે માનો કે આ કોઈ તમે એક બુક વાંચી, એ બુકમાં આ આખું પેજ લખ્યું હતું, આખા પેજમાં માનો કે 4 શબ્દ કામના હતા, બસ એ ચાર શબ્દને તમે તમારા નોટ્સમાં લખી લો. નોટ્સનો ફાયદો શું થાય કે જ્યારે એક્ઝામના એન્ડ ડેટ ઉપર તમે જાઓ ને, છેલ્લે જ્યારે એક્ઝામ તમારે આપવાની ત્યારે તમે નોટ્સ લઈને બેસો ને તો એક સાથે રિવિઝન બહુ ફટાફટ થઈ જાય. બીજી વસ્તુ, 10 દિવસમાં બધે બધું આખું સિલેબસ તમારું રિવિઝન થઈ જશે. જ્યારે કે ખાલી બુકને વાંચતા હશો તો આખી બુક નહીં વાંચી શકો, ત્યાંથી સમજજો, બરાબર છે? એટલા માટે નોટ્સ જે છે એ બહુ કામની વસ્તુ છે. અચ્છા, જો તમારી ડિમાન્ડ હશે તો હું તમને કહીશ કે નોટ્સ કઈ રીતે બને, એક ક્રિસ્પ not કઈ રીતે બનાવાય, અને એની હું તમને મારા પોતાના નોટ્સ બતાવીશ કે નોટ્સ કઈ રીતે બનાવાય અને નોટ્સમાં શું શું વસ્તુને આવરવાની હોય, બરાબર છે? કેટલી કઈ રીતે શોર્ટ્સ નોટ્સ બને આપણે જોઈશું. જૂના પેપર જોવા. અચ્છા, આના લીધે તો મોટિવેટ થઈ અને તમને પણ ખબર છે કે આપણે પ્રોગ્રામ ચાલુ કર્યો છે, કયો? તો કે 1000 PYQ વાળો. જૂના પેપર કેમ જોવાના? કે જેનાથી આપણને ખબર પડે કે ભાઈ કઈ રીતના પ્રશ્ન કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે, બરાબર છે? તો એ જૂના પેપર જોવાની જે વાત હતી જે સરની, હસમુખ સરની, એ એકદમ સાચી વાત હતી કે જૂના પેપર જોવા જોઈએ, નવી બુક ન વાંચવી જોઈએ, એ 100%ની વાત છે. GCERT NCERTમાં હવે કન્ફ્યુઝ નહીં થવાનું, બરાબર છે? અને તમારા નોટ્સ તમને બનાવતા ન આવડતા હોય તેના માટે હું તમારા માટે વિડીયો લઈને આવીશ. ઓકે, હવે બીજી વસ્તુ એમણે શું કીધું કે રિવિઝન કરવું. રિવિઝન તો તમારે કરવું જ પડશે, સીધી વસ્તુ છે. પણ હું તમને કહું છું કે હાલ રિવિઝનના મોડ ઉપર ના આવતા. જો તમારો કોઈ સબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે તો રિવિઝનના મોડ ઉપર આવજો, જો ન થયો હોય તો ન આવતા, ચોખ્ખું કહું છું. અત્યારે પહેલા કન્સેપ્ટ પાક્કા કરો, રિવિઝનના મોડ ઉપર આવજો છેલ્લા 1.5 મહિનામાં, બરાબર? ત્યાં સુધી હમણાં આવવાની જરૂર નથી. ચર્ચા કરવાનો મતલબ શું છે? હવે ઘણા લોકો જે હશે એ ઓનલાઈન તૈયારી કરતા હશે, પણ જે મિત્રો ઓનલાઈન તૈયારી નથી કરતા અને ઓફલાઈન તૈયારી કરે છે ને એમના આસપાસમાં એક એમનું આખું ગ્રુપ છે, બરોબર છે? તો તમને લોકોને પણ મારી પોતાની પણ એ સલાહ છે, હસમુખ સરની બી સલાહ છે, એઝ વેલ એઝ હું પણ તમને આ જ વસ્તુ કહું છું કે ચર્ચા તમે કરતા રહેજો એકબીજા જોડે. અને જે બી તમે આજ માનો કે કોઈ ટોપિક ભણ્યા છો, જેમ કે ઇકોનોમિક્સનો કોઈ ટોપિક ભણ્યા, જીડીપી ઉપર કશુંક ભણ્યા, બરાબર છે? તો એની ચર્ચા કરો. હવે ન્યૂઝપેપરની અંદર ડિબેટ તમે જોઈ તો એ ચર્ચા વિચારણા કરતા રહો. એનાથી ફાયદો શું થશે કે એ જે કન્સેપ્ટ છે ને એ તમારા દિમાગની અંદર એ રીતે ફિટ થઈ જશે કે હવે ખાલી એનું રિવિઝન બાકી રહેશે, બાકીમાં કન્ફ્યુઝન નહીં રહે, કન્ફ્યુઝન પૂરું થઈ જશે બિલકુલ, બરાબર છે? તો એના લીધે કે ચર્ચા કરવાનું. અચ્છા, ચર્ચા કરવાનો બીજો ફાયદો બી શું થાય કે કંટાળો આવતો હતો, ચર્ચા બી કરી લીધી, પ્લસ નોલેજની વાત બી થઈ ગઈ, ત્રણે ત્રણ વસ્તુ એક સાથે થઈ ગઈ છે, તો માઇન્ડ બી ફ્રેશ, નોલેજ પણ મળી ગયું, કન્સેપ્ટ પણ ક્લિયર થઈ ગયો અને ચર્ચાની ચર્ચા બી થઈ ગઈ, તો દોસ્તી બી સ્ટ્રોંગ થાય છે. તો બધી રીતે ચર્ચા ફાયદાકારક છે. એટલે ચર્ચા તો મસ્ટ છે કે કરવી જોઈએ, ચિંતા ન કરવી જોઈએ અને મહેનત અને તૈયારી કરતા રહો. જો ચિંતા ન કરવાની એક કારણ એ છે, હવે હું તમને થોડુંક દાર્શનિક વાત છે પણ હું તમને કહું, જરાય એવું ના વિચારતા કે psi કે constable નહીં બનો અથવા તો જીવનમાં બીજી કોઈ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરો છો એ નહીં બનો તો જીવન પૂરું થઈ જશે, એવું હોતું જ નથી.
તૈયારી ઈમાનદારીથી કરી હશે, ઈમાનદારીથી વાંચ્યું હશે, ઈમાનદારીથી શું કહેવાય કે બધા સ્ટેપ ફોલો કર્યા હશે, તો જીવનમાં કંઈક ને કંઈક જે બી મળશે આગળ જતા સારું જ મળશે, એ 100% જ વિચારીને રાખજો. એટલે હિંમત નથી હારવાની. બીજી વસ્તુ, ચિંતા કેમ નહીં કરવાની કે ભાઈ મારથી થશે કે નહીં થાય, એ બધા ખયાલી પુલાવ અત્યારે છોડ દો. એવું વિચાર છે ને, જ્યારે પેપરના આગલા દિવસે આવે ને તો એ માન્ય છે. કેમ માન્ય છે? કેમ કે એ તો હ્યુમન સાયકોલોજી પ્રમાણે આગલા દિવસ રાતે થોડાક નેગેટિવ થોટ્સ બધાના દિમાગમાં આવે, તમારા નહીં. હું એક્ઝામ આપવા જતો હોય તો મારા દિમાગમાં બી આવે, તો એ બરાબર છે. પણ અત્યારથી એવું વિચારવાનું ચાલુ ન કરી દેતા. હાલ એક જ ફોકસ, મસ્ત મૂડ ફ્રેશ રાખી અને વાંચવા બેસવાનું. મસ્ત મૂડ ફ્રેશ રાખી જે બી કન્સેપ્ટ ક્લિયર ના હોય એના વિડીયોઝ જોવાના, મૂડ ફ્રેશ રાખી પીવાયક્યુ કરવાના. દરેક એક વસ્તુ કરો મૂડથી કરવાની, એવું નહીં કે કરવું છે કરીશ તો જ થશે, તો ના કરતા. અત્યારથી કહું છું, બરાબર છે? એક્સ્ટ્રા સ્ટડી કરી રહ્યા છો 12મા પછી તમને કોઈ નથી કહેતું કે આવી બધી એક્ઝામની તૈયારી કરો. તમે જાતે ડિસિઝન લઈને એક્ઝામમાં કૂદ્યા છો ને, તો ડિસિઝન જ્યારે જાતે લીધું છે તો પછી એને મૂડથી કરો ને, તમારું પોતાનું ડિસિઝન છે તો બળજબરી નહીં કે એક્ઝામ આવે છે એટલે વાંચવા બેવું છું, નહીં નહીં નહીં, એવું નહીં કરવાનું. મૂડ આવવો જોઈએ. આજે માનો કે પ્રિપરેશન એકદમ વ્યવસ્થિત કરી, માનો કે સવાર સવારમાં ઉઠ્યા, સૌથી પહેલાં કોઈ એક સબ્જેક્ટ લીધો, માનો કે હિસ્ટ્રી લીધો તમે, અને તમને એમ થયું કે આજે હું હિસ્ટ્રીનું આટલું તો વાંચીશ એટલે વાંચીશ, ટાર્ગેટ લઈને બેસો રોજે રોજનો, બરાબર છે? માનો કે જેવું તમે એમ નક્કી કર્યું કે આજે હું હિસ્ટ્રીના ગમે તે થાય 30 પેજ 40 પેજ વાંચીશું, તમે 40 પેજ વાંચશો ને તો અંદરથી મોટિવેશન તમને મળશે કે આ મેં મારો ટાર્ગેટ પૂરો કર્યો. 40 પેજ વંચાઈ જાય. હવે 40 પેજ વાંચતા કેટલી વાર લાગે? તો કે 3 કલાક, 3.5 કલાક, બરાબર? હવે એ જોશો કે જેટલું વાંચ્યું છે એમાંથી હું પીવાયક્યુ સોલ્વ કરવાનો ટ્રાય કરીશ. એ પીવાયક્યુ લઈને બેસી જાવ એટલામાંથી જ પીવાયક્યુ જેમ સોલ્વ થશે તમારો કોન્ફિડન્સ ઓર વધશે. જ્યારે પીવાયક્યુ સોલ્વ થઈ જાય એના પછી જુઓ કે જૂના જે પેપર હતા એના પેપરની અંદર રેન્ડમ તમે આપવા બેસો છો તો કેટલા પેપર આપણા, કેટલા આપણાથી ક્વેશ્ચન સોલ્વ થઈ રહ્યા છે. અચ્છા, એ ન કરવું હોય તો જે સવારમાં વાંચ્યું છે, જે પીવાયક્યુ આપ્યા એમાંથી જે ખોટું પડ્યું એને રાત્રે એકવાર ફરીથી રિવાઇઝ કરી લો અને શાંતિથી સૂઈ જાઓ. હું તમને કહું છું કે આ પ્રેક્ટિસ કરશો ને એટલી મસ્ત ઊંઘ આવશે ને કે કોઈ દિવસ એવું રિગ્રેટ નહીં થાય કે મેં તૈયારી કરી. બીજા દિવસે મૂડ આવશે કે આ આજે આ કર્યું હતું, હવે આ ટાર્ગેટથી લઈને હું તૈયારી કરીશ. સેટલમેન્ટ થઈ જશે, સ્મૂથનેસ આવી જશે. પ્લાનિંગ વગર કંઈ બી કામ કરવા જશો ને કોમ્પિટિટિવ એક્ઝામ નહીં થાય, બાકી જે થવું એ થાય જીવનમાં. પ્લાનિંગ કર્યા વગર કશું જ નહીં બને. એટલે આ જે 8 પોઈન્ટ કીધા છે ને જે હસમુખ સરે, એ આઠે આઠ એકચ્યુઅલી તમને તમારું પ્લાનિંગ કરવા માટે કીધા છે કે 3 મહિનામાં તમારું પ્લાનિંગ કઈ રીતનું હોવું જોઈએ. એ પ્લાનિંગ આ રીતનું હશે તો મેળ આવશે. એટલે ચિંતા બિલકુલ કરવાની નથી. રોજે રોજના ટાર્ગેટ બનાવો, ટાર્ગેટને અચીવ કરતા જાઓ. અને ટાર્ગેટ કઈ રીતે? બે વેમાં. એક, કન્સેપ્ટ હું વાંચીશ અને બીજું એના પીવાયક્યુ હું સોલ્વ કરીશ. જે પીવાયક્યુ સોલ્વ નહીં થાય એ કન્સેપ્ટ હું ફરીથી રિવિઝન કરીશ અને રાત્રે શાંતિથી સૂઈ જઈશ. બસ.
આજ છેક સુધી તમારી તૈયારીનો મોટિવ રહેવો જોઈએ. જોત જોતામાં એક્ઝામ પાસ થઈ જશે, ખબર બી નહીં પડે તમને, બરાબર છે? પણ રોજ ટાર્ગેટ પૂરા કરવા પડશે તમારે એના માટે. ઓકે, ચલો બીજું શું છે? મહેનત કરવી, તૈયારી કરવી, આ બંને એકબીજા સાથે જોઈન્ટ છે. એક વાત યાદ રાખજો, જેવી તમારી મહેનત છૂટી, ચિંતા તમને આપોઆપ આવવાની ચાલુ થઈ જશે. પણ જો મહેનત કન્ટિન્યુ ચાલુ હશે તો ચિંતા તમને કોઈ દિવસ થશે નહીં, બરાબર છે? તો ચિંતા ન થાય એના માટેનું એકમાત્ર શસ્ત્ર શું છે? તો કે મહેનત. અને રોજ જે ટાર્ગેટ લઈને બેઠા છે એ ટાર્ગેટ પૂરા કરવાના, બરાબર છે? અને લાસ્ટમાં મોક ટેસ્ટ આપવાની. મોક ટેસ્ટ ક્યારે આપવાની ખબર? તમે અત્યારથી પેપર લઈને બેસી જશો. પેપર અત્યારથી લઈને નથી બેસવાના. અત્યારે આપતા બી હોય ને તો બી છે ને specific subject wise mock test ઉપાડજો. જેમ કે કોઈ એક પેપર ઉઠાવ્યું મોક ટેસ્ટનું, તો આખે આખી ટેસ્ટ ના આપો, એમાંથી મેથ્સ લઈ લો, રિઝનિંગ લઈ લો, બરાબર છે? બીજા દિવસ બેઠા તો હિસ્ટ્રી લઈ લો, પોલિટી લઈ લો, આખું પેપર ના આપો. આખા મોક ટેસ્ટ આપવાના ચાલુ કરો લાસ્ટના એક મહિનામાં કે લાસ્ટના 15 દિવસમાં, અને એ સમયે રોજના 2 મોક ટેસ્ટ આપજો, ડેઇલીના 2, પેપર 1, પેપર 2, ફરીથી પેપર 1, પેપર 2. એ સમયે એ જ કામ કરવાનું, મોક ટેસ્ટ આપવાનું જ કામ કરવાનું. હાલ જે સમય છે એ મોક ટેસ્ટ આપવાનો સમય નથી. હાલ જે સમય છે એ કન્સેપ્ટ ક્લિયર કરવાનો સમય છે, વાંચવાનો સમય છે, એકની એક બુકને 10 વખત રિવિઝન કરવાનો સમય છે. તો એ સમયને વ્યવસ્થિત રીતે યુટિલાઇઝ કરજો, એનો ઉપયોગ વ્યવસ્થિત રીતે કરજો, બરાબર છે? જો એ કરતા આવડી ગયું તો તમારું સિલેક્શન કોઈ નહીં અટકાઈ શકે, કોઈ એટલે કોઈ જ નહીં, બરાબર છે? આવી ગયું સમજમાં? બસ આટલું પ્લાનિંગથી ચાલશો તો 100% સિલેક્શન તમારું જ થશે. હવે બીજી વાત કહું, ખબર છે સિલેક્શન કોના નથી થતા? એ જ લોકોના જે આ રીતે પ્લાનિંગ નથી બનાવતા. બાકી એક વાત તમે મને કહો, આટલા ઇન્સ્ટિટ્યૂટમાં આટલા બધા લોકો ભણે છે, દરેક લોકો ક્યાંક ને ક્યાંક કોચિંગ કરે છે, તો એ બધાના સિલેક્શન થવા જોઈતા હતા ને? ઓલ ગુજરાતમાંથી સિલેક્શન કઈ રીતે આવે છે? એ સિલેક્શન એનું જ આવે છે જેણે આ પ્લાનિંગથી તૈયારી કરી હોય. જે આ પ્લાનિંગથી તૈયારી નહીં કરે, માર્ક my word લખીને રાખજો, સિલેક્શન નહીં થાય, બરાબર છે? તમને એમ હશે કે આજ આ વાંચી લીધું, કાલ આ વાંચી લીધું, આજ બ્રેક લઈ લઈએ, કાલ જોયું જશે, એવું જે કરશે ને એનું સિલેક્શન નહીં થાય, અત્યારથી કહી દઉં છું. એટલે જો આ કામચોરી તમારામાં હોય ને તો ઝાંકીને જોઈ લેજો કે આ કામચોરી હું ક્યારે બંધ કરું, બરાબર છે? તો જ સિલેક્શન થશે, અધરવાઇઝ ખાખી ખાલી સપનું રહી જશે, હકીકત ક્યારેય નહીં બને, બરાબર છે? તો હકીકત બનાવવી હોય તો આ 8 વિષયો જે છે એના ઉપર આજ જ કામ કરવાનું શરૂ કરી દો, બસ પછી તમારી સિલેક્શન. અને એક દિવસ ખાખી પહેરી અને અમને એવું લાગે છે કે અમને મળવા આવશો કે સર તમારા વિડીયો જોતા હતા અને અમારું સિલેક્શન થઈ ગયું, બરાબર છે? તો એની સાથે જ આશા રાખીએ છીએ કે બધી વસ્તુને તમે ધ્યાનમાં લેશો અને જેવું ધ્યાનમાં લેવાનું ચાલુ કરશો તમને રિઝલ્ટ આપોઆપ મળશે. અને જે દિવસે રિઝલ્ટ મળશે thank you અમને બી કહેશો, સરને બી કહેશો, કેમ કે હસમુખ સરે જ આ ટિપ્સ તમને આપી છે. અને ટિપ્સ એ બી જો એક આઈપીએસ ઓફિસર હતા, તો સીધી વસ્તુ છે, એ આ દોરમાંથી ગુજરી ગયેલા છે. અચ્છા, અમે લોકો જે અહીંયા ભણાવવા આવીએ છીએ ક્યારેક ને ક્યારેક અમે પણ તમારા જેમ એક પાર્ટ રહી ચૂક્યા છીએ, બરાબર છે? અને એ સમયે જે ભૂલો અમારાથી થઈ ગઈ એ તમારાથી ના થાય એ જ અમે તમને કહી રહ્યા છીએ, બરાબર? તો એની સાથે જ શુભકામનાઓ રાખીએ કે તમે આ સ્ટેપ ફોલો કરશો, આ રીતે તૈયારી કરવાની શરૂ કરશો અને મેક્સિમમ સિલેક્શન થાય એવા પ્રયત્નો કરશો. એની સાથે જ મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત. ક્યાંય પણ અટકો તો અમને કમેન્ટ કરી અને એમાં પૂછો, તો એના વિશે અમે તમને નેક્સ્ટ લેક્ચર જે બી હશે એમાં માહિતી આપશું, બરાબર છે? ચલો, તો મળીએ નેક્સ્ટ ટાઈમ.